નમસ્કાર દર્શક મિત્રો, જ્હોન મિરશાઇમર આ નામ હાલ તો અમેરિકાની બહાર ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ તેઓ યુનિવર્સિટી ઓફ શિકાગો સાથે જોડાયેલા છે અને અમેરિકાના ખૂબ પ્રખ્યાત પોલિટિકલ સાયન્ટિસ્ટ છે. તેમણે આંતરરાષ્ટ્રીય સંબંધો પર ઘણા બધા પુસ્તકો લખેલા છે. જ્હોન મિરશાઇમરને આજે એટલે યાદ કરવા છે કેમ કે US દ્વારા વર્ષ 2025માં જે નેશનલ સિક્યોરિટી સ્ટ્રેટેજી નામનો જે દસ્તાવેજ બહાર પાડવામાં આવ્યો તે જ્હોન મિરશાઇમરના વિચારોથી પ્રેરિત છે. અને જ્હોન મિરશાઇમર એવું કહેતા આવ્યા છે કે જો અમેરિકાએ જગત જમાદાર તરીકે પોતાનું જે સ્ટેટસ જાળવી રાખવું હોય તો સૌપ્રથમ તેણે વેસ્ટર્ન હેમિસ્ફિયર, એટલે કે જ્યાં નોર્થ અમેરિકા જે ખંડ આવેલો છે અને દક્ષિણ અમેરિકા ખંડ આવેલો છે, ત્યાં પોતાનું પ્રભુત્વ તેણે જાળવી રાખવું પડશે. અને આ જ કારણ છે કે US દ્વારા દક્ષિણ અમેરિકાના દેશ venezuela પર આક્રમણ કરીને ત્યાંના રાષ્ટ્રપ્રમુખ નિકોલસ માદુરોની ધરપકડ કરવામાં આવી છે અને હવે ત્યાં સત્તા પલટો પણ કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ અમેરિકાના એ આક્રમણની કે જે મધ્યરાત્રિએ venezuela પર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ તો હાલમાં સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે US દ્વારા વેનેઝુએલાના પ્રમુખને બદલી નાખવામાં આવ્યા છે, એટલે વેનેઝુએલાની જે કોર્ટ છે તેમના દ્વારા હવે ઉપરાષ્ટ્રપતિ ડેલ્સી રોડ્રિગ્સને ત્યાંનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. Nicolas Maduro અને તેમના પત્ની સિલિયા ફ્લોરેસની ધરપકડ કરવામાં આવી છે અને Nicolas Maduro અને સિલિયા ફ્લોરેસને હાલમાં ધરપકડ કરીને અમેરિકામાં લાવવામાં આવ્યા છે. હવે આપણે જાણીએ કે અમેરિકા દ્વારા કેમ venezuela પર આક્રમણ કરવામાં આવ્યું છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો વેસ્ટર્ન હેમિસ્ફિયર. વેસ્ટર્ન હેમિસ્ફિયરમાં બે ખંડ આવે છે, એક તો ઉત્તર અમેરિકા અને એક આવે છે દક્ષિણ અમેરિકા. અને દક્ષિણ અમેરિકામાં આ તમે જોઈ શકો છો કેરેબિયન સીના કાંઠે આવેલો એક દેશ એટલે કે venezuela. અને અમેરિકાએ venezuela પર આક્રમણ કરવાની તૈયારીઓ ખૂબ એક મહિના અગાઉથી જ કરી લીધી હતી. અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે અમે ત્યાં જે ડ્રગ્સ કાર્ટેલ જે છે તેની કમર તોડવા માટે આ આખી જે છે મિલિટરી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ આ એક ગર્ભિત કારણ અલગ જ છે. ત્રણ મુખ્ય કારણો છે કે અમેરિકા દ્વારા વેનેઝુએલામાં સત્તા પલટો કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આપણે નજર કરીએ કારણો પર કે કેમ અમેરિકા દ્વારા venezuela પર આક્રમણ કરવામાં આવ્યું અને નિકોલસ માદુરોની ધરપકડ કરવામાં આવી છે. સૌપ્રથમ પહેલું કારણ એ છે કે વેસ્ટર્ન હેમિસ્ફિયરમાં venezuela યુએસનું ડાયરેક્ટ ચેલેન્જર બનીને ઉભર્યું છે. Venezuela વેસ્ટર્ન હેમિસ્ફિયર એટલે કે નોર્ધન અમેરિકા અને દક્ષિણ અમેરિકાના ખંડ છે, ત્યાં તે અમેરિકાને ઘણા સમયથી ચેલેન્જ આપી રહ્યું હતું. બીજું સૌથી મોટું કારણ એ છે કે ત્યાંના પૂર્વ પ્રમુખ Nicolas Maduro, કે જેમની ધરપકડ US દ્વારા કરવામાં આવી છે, તેઓ પોતાના જ પડોશી દેશ ગુએના પર આક્રમણ કરીને આ ગુએનાને પચાવી પાડવા માંગતા હતા. ગુયાના દક્ષિણ અમેરિકાનો માત્ર એક જ દેશ એવો છે કે જે ઇંગ્લિશ સ્પીકિંગ છે અને તેની પાસે પણ ખાસો એવો સારી માત્રામાં ઓઇલ રિઝર્વ ગુયાનામાં આવેલો છે. અને ત્રીજું સૌથી મોટું કારણ એ છે કે વેનેઝુએલાએ થોડાક સમય પહેલેથી જ રશિયા અને ચાઇના સાથે પોતાનો સહયોગ વધારી દીધો છે. તેમાં પણ ચાઇના સાથે પોતાનો તેણે ખૂબ મોટા પાયે સહયોગ વધારી દીધો છે અને દક્ષિણ અમેરિકાના જે દેશો છે તેમની સાથે ચાઇનાનો જે વેપાર છે તે 500 બિલિયન ડોલરને પાર કરી ચૂક્યો છે અને દક્ષિણ અમેરિકામાં ચાઇનાનું પ્રભુત્વ થોડાક સમય અગાઉથી ખૂબ નોંધપાત્ર રીતે વધ્યું છે અને આ જ કારણ છે કે હવે અમેરિકા દ્વારા venezuela પર આક્રમણ કરવામાં આવ્યું છે. વાત કરીએ હવે વેનેઝુએલાની, તો તેની ભૂગોળ સમજીએ તો venezuela દક્ષિણ અમેરિકાના જે છે નોર્ધન કોસ્ટ પર આવેલું છે. આ છે કેરેબિયન સી અને તેના પડોશી દેશોની વાત કરીએ તો તેની પશ્ચિમ દિશામાં તેનો પડોશી દેશ છે કોલંબિયા, તેની દક્ષિણ દિશામાં આ તમે નીચે જોઈ રહ્યા છો તેનો પડોશી દેશ છે બ્રાઝિલ અને આ બાજુ પૂર્વ દિશામાં તેનો પડોશી દેશ છે ગુયાના. વાત કરીએ તેની વસ્તીની તો venezuela હાલમાં 2 કરોડ 80 લાખની વસ્તી ધરાવે છે. મોટા ભાગના લોકો વેનેઝુએલામાં તે એની ઉત્તર દિશામાં રહે છે અને આ જે રાજધાની કારાકાસ છે તેની આજુબાજુ વેનેઝુએલામાં વસ્તી ગીચતા વધારે છે. હવે સૌથી મોટું ગર્ભિત કારણ એ છે કે venezuela પાસે વિશ્વમાં સૌથી વધારે ઓઇલ રિઝર્વ આવેલા છે, એટલે એના પેટાળમાં જે ક્રૂડ ઓઇલનું જે પ્રમાણ છે તે વિશ્વમાં સૌથી વધારે છે. એટલું જ નહીં, ત્યાં કોલસો, આયર્ન, બોક્સાઇડ અને ગોલ્ડ પણ વિપુલ પ્રમાણમાં આવેલું છે. અને આપને ખબર છે કે ડોનાલ્ડ ટ્રમ્પ જે રાષ્ટ્રપતિ છે યુએસના, તે હાલમાં એક બિઝનેસમેનની જેમ વર્તી રહ્યા છે અને ડોનાલ્ડ ટ્રમ્પનો ઈરાદો છે કે વેનેઝુએલાના જે ખનિજ તત્વો છે તેની પર તેમની એ સીધી નજર છે. વાત કરીએ એના ઓઇલ રિઝર્વની, તો વેનેઝુએલાના ઓઇલ રિઝર્વ બે ભાગમાં વહેંચાયેલા છે. પહેલાં તો મારાકાઇબો જે રીજન છે ત્યાં સૌથી વધારે પ્રમાણમાં ઓઇલ રિઝર્વ આવેલા છે અને બીજા નંબરે ઓરિનોકો બેલ્ટ જે છે ત્યાં સૌથી વધારે પ્રમાણમાં ઓઇલ રિઝર્વ આવેલા છે. વાત કરીએ પૂર્વ રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોની, તો Nicolas Maduro 2013થી વેનેઝુએલાના રાષ્ટ્રપ્રમુખ છે. તેઓ હ્યુગો ચાવેઝ વેનેઝુએલાના પૂર્વ રાષ્ટ્રપતિના મૃત્યુ પછી બન્યા હતા અને આ પછીની જે ચૂંટણીઓ Nicolas Maduro જીત્યા તો એવું કહેવામાં આવે છે કે નિકોલસ માદુરોએ ઇલેક્શનમાં ખૂબ મોટા પાયે ધાંધલીઓ કરી હતી અને પછી નિકોલસ માદુરોનો વિજય થયો હતો. હવે વાત કરીએ યુએસની, તો US દ્વારા હાલમાં તો કેરેબિયન સમુદ્રમાં ખૂબ મોટા પાયે તેમને નેવલ ફોર્સિસ છે તે ગોઠવી દેવામાં આવી છે. તો યુએસએ કેરેબિયન સમુદ્રમાં હાલમાં ખૂબ મોટા પાયે તેની જે ફોર્સિસ છે તે ગોઠવી દીધી છે. યુએસએસ જેરાલ્ડ આર ફોર્ડ એને ત્યાં એમણે ગોઠવી દીધું છે. સાથે જ 5 ડિસ્ટ્રોયર, 3 એમ્ફીબિયર એસોલ્ટ શિપ અને 2 ક્રુઝર જે છે તે કેરેબિયન સમુદ્રમાં હાલમાં તૈનાત કરવામાં આવી છે અને 15,000 યુએસ મિલિટરીના જવાનો હાલમાં તૈનાત છે. એટલે નિકોલસ માદુરોની તેમણે ધરપકડ કરી છે અને US દ્વારા venezuela પર જે કાર્યવાહી કરવામાં આવી તેને રશિયા અને ચાઇના દ્વારા સખત શબ્દોમાં વખોડી નાખવામાં આવી છે. પરંતુ દક્ષિણ અમેરિકામાં આર્જેન્ટિના એક એવો દેશ છે કે તેણે venezuela પર જે અમેરિકાની કાર્યવાહી થઈ તેને આવકારી છે. આમ હાલમાં તો દક્ષિણ અમેરિકામાં ખૂબ તણાવભર્યો માહોલ છે અને આ પહેલીવાર નથી થયું. દક્ષિણ અમેરિકામાં આ અગાઉ પણ અમેરિકન રાષ્ટ્રપતિઓએ આ રીતે સત્તા પલટો કરાવ્યો છે અને તેનું સૌથી પ્રમુખ મોટું કારણ એ છે કે વેસ્ટર્ન હેમિસ્ફિયરમાં અમેરિકા પોતાનું પ્રભુત્વ જાળવી રાખવા માગે છે અને તાજેતરમાં ચાઇનાનો જે પ્રભાવ વધી રહ્યો છે દક્ષિણ અમેરિકામાં તેને ખાળવા માટે અમેરિકા દ્વારા હવે વેનેઝુએલામાં સત્તા પલટો કરાવી દેવામાં આવ્યો છે. તો અમેરિકા દ્વારા વેનેઝુએલામાં જે કાર્યવાહી થઈ તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.